ભગવતી શબરીને કીધું છે, હે શબરી અંબા, નાનપણની આ બાળકી, એના ગુરુ બધા સંઘ જાતો હતો એટલે કીધું કે મારે યાત્રાએ જવું છે ભગવાનનું દર્શન કરવા. એટલે એના ગુરુએ કીધું કે બેટા તું અહીંયા બેસ, ભગવાન તારા દ્વારે આવશે. બસ એ ગુરુના વચનોમાં સંપૂર્ણ વિશ્વાસ રાખીને શબરી ધીરે ધીરે મોટી થઈ. પણ એમ કાંઈ રામ થોડો આવે સાહેબ. એ બાળા નવ યૌવના બની ગઈ એટલે આજુબાજુના ગામવાળા કહે કે શબરી આ ખોટા ધંધે ચડી ગઈ છે, આ ગુરુ બુરુના કહેવાથી કઈ ભગવાન ન આવે, લગ્નનો સમય થયો છે, પરણી જા. નહીં, મને મારા ગુરુના વચનોમાં અનુરાગ છે. અને જેને પોતાના ગુરુના વચનોમાં અનુરાગ છે એનો આ ભવ અને પરભવ બંને સુધરી જાય છે. ગુરુ મારો ભગવાન છે. સમય બદલાણો, અવસ્થા બદલાણી, કાળા વાળ જતા રહ્યા, સફેદ થઈ ગયા. હવે તો સમજ શબરી, તો કે તમે ગમે તે કહો, મેરુ રે ડગે પણ જેના મનડા ડગે. મારા ગુરુએ કીધું એટલે ગમે તેમ કરીને મારા દ્વારે રામ આવશે, આવશે ને આવશે. સાહેબ ત્રીજી અવસ્થા સફેદ જાય ને પછી જો કાળા ન કરાવીએ તો પીળા આવે, નહીં કરાવો તો પીળા વાળ થઈ ગયા, એક કે દાંત ન મળે, દેખાવામાં તકલીફ પડે, નેવા માંડવા પડે. પણ દરરોજનો કમ કે હમણાં જ ભગવાન આવશે, આવી તૈયારી. પુષ્પો રંગોળી બનાવે, ફળ ફૂલ લઈ આવે, પણ ભૂલમાં કંઈક ખાટું ખોરું આવી ગયું તો બીજા કોઈ ટેસ્ટિંગના સામાનો નહીં કે એને ચાખ્યા વગર ખબર ન પડે, ચાખીને મૂકી રાખે. એક એક ફળ ઉચ્છિષ્ટ એટલે એઠું છે. ઉચ્છિષ્ટ ક્યારે ભગવાનને અર્પણ કરાતું નથી. અને એક દિવસ એવો કે શબરી આમ નેવા માંડીને બેઠા છે, બે ધનુર્ધર આવે છે, સૂઝતું નથી બરાબર, નજીક આવ્યા એટલે ગુરુ મતંગે કીધું હતું કે કોદંડધારી ભગવાન રામ આવશે. અને ગુરુ આવે એટલે કે કેવું થોડું પડે, એ એમને ખબર પડી જ જાય. કોઈ આવે ને પછી આપણને કહે કે આ ગુરુ છે તો એ ગુરુ ન કહેવાય, કારણ કે એની ચહેરાની પ્રભા, એની ઓરા.
કાલે કીધું તો આને સે ઉનકે આયે બહાર. અરે આવવા જવાની વાત જવા દ્યો, એ ચાદર ઓઢીને સૂતા હોય ને તોય ખબર પડે કે જૈસે ફરિશ્તા કોઈ સો રહા છે. ગુરુ તત્વ છે, ગુરુ વ્યક્તિ તો પછી આવે છે. ભગવાન રામ પકડીને અંદર લઈ ગયા શબરીને. શબરી, ભૂખ લાગી છે. ભાવ વિભોર શબરી ભૂલી ગઈ, ભાન ભૂલી ગઈ અને ભક્તિની પરાકાષ્ઠાએ ભાન રહેતું નથી. મને ભૂખ લાગી છે, એઠા બોર આપ્યા છે, ભગવાન ખાય છે. લક્ષ્મણે અનુજે ઈશારો કર્યો, ભાઈ હા હા ચાખેલા એઠા છે. એટલે લક્ષ્મણને કીધું કે ભાઈ હમણાં 5 મિનિટ તું આગો છે, શાંતિ રાખશે. એ મહિલાની આંખમાંથી અશ્રુધારા અને ભગવાન બોર ખાતા ખાતા રડે. આ ભક્ત અને ભગવાન બંને રડે છે. પાછા લક્ષ્મણજી આવ્યા કે બાપજી હવે છોડો, આ ભીલ કહેવાય, આપણે રાજા મહારાજાઓ કહેવાય. અને પછી તુલસીએ અદ્ભુત ચોપાઈ લખી છે કે કહે રઘુપતિ સુનુ ભામિની વાતા,
કહે રઘુપતિ સુનુ ભામિની વાતા,
સુનુ હો કહે રઘુપતિ સુનુ ભામિની વાતા,
કહે રઘુપતિ સુનુ ભામિની વાતા,
માનહું એક ભગતિ કરનાતા, માનહું એક ભગતિ કર. ભગવાનનો એક જ નાતો ભક્ત, બસ એનો ફિલામેન્ટ અખંડ હોવો જોઈએ. આ બલ્બ ક્યારે ચાલે? બસ આ ભક્તિનો તાર અખંડિત હોય તો ભગવાન કહે કે ઈ નાતાને હું માનું છું. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય,
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય,
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
જે ઘટમાં ભક્તિ અખંડિત છે એ ઘટમાં મારો ભગવાન નિત્ય બિરાજિત છે.